નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ 6ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂઆત કરીએ ધોરણ 6ના ગણિત વિષયની નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર 3ના પ્રકરણ નંબર 7 અપૂર્ણાંક સંખ્યાઓ. તેમની નવી સ્વ અધ્યયન પોથીનું પોસ્ટર પણ અહીં તમને આપેલ છે. સૌપ્રથમ આપેલ છે અધ્યયન નિષ્પત્તિ અહીં, ત્યાર પછી વિષય વસ્તુના મુદ્દા અને પૂર્વ જ્ઞાન. પ્રશ્ન નંબર 1, યોગ્ય વિકલ્પ પસંદ કરો. નંબર 1, નીચે આપેલ પૈકી સૌથી મોટો અપૂર્ણાંક કયો છે? જવાબ આવશે બી. નંબર 2, નીચે આપેલ સૌથી નાનો અપૂર્ણાંક કયો છે? જવાબ આવશે સી. નંબર 3, 11ના છેદમાં 7ને મિશ્ર અપૂર્ણાંકમાં કઈ રીતે દર્શાવી શકાય? જવાબ આવશે સી. નંબર 4, મિશ્ર અપૂર્ણાંક 5.4ના છેદમાં 7ને નીચે પૈકી કઈ રીતે દર્શાવી શકાય? જવાબ આવશે બી. નંબર 5, નીચે પૈકી કયું અતિ સંક્ષિપ્ત રૂપ નથી? જવાબ આવશે બી. ત્યાર પછી નંબર 6, નીચે પૈકી કયો 4ના છેદમાં 5નો સમ અપૂર્ણાંક નથી? જવાબ આવશે ડી. નંબર 7, જો 5ના છેદમાં 8 બરાબર 20ના છેદમાં પી હોય તો પીની કિંમત શું થશે? તો જવાબ આવશે 32. નંબર 8, 4ના છેદમાં 17 અને 15ના છેદમાં 17 નો સરવાળો શું થશે? તો જવાબ આવશે એ. નંબર 9, 19ના છેદમાં 9 5ના છેદમાં 9 બાદ કરતા પરિણામ ખાલી જગ્યા મળે, બી. નંબર 10, ક્યાં બે ક્રમિક પૂર્ણાંકોની વચ્ચે 5ના છેદમાં 7 આવે? 0 અને 1. પ્રશ્ન નંબર 2, ખાલી જગ્યા પૂરો. નંબર 1, જે અપૂર્ણાંકનો છેદ અંશ કરતાં મોટો હોય તેને ખાલી જગ્યા અપૂર્ણાંક કહેવાય, શુદ્ધ. નંબર 12, 13.5ના છેદમાં 18 એ ખાલી જગ્યા અપૂર્ણાંક છે, મિશ્ર. નંબર 13, 6ના છેદમાં 15નું અતિ સંક્ષિપ્ત રૂપ ખાલી જગ્યા છે, 2ના છેદમાં 5. નંબર 14, 8.2ના છેદમાં 7નો મિશ્ર અપૂર્ણાંક ખાલી જગ્યા છે, 12.3ના છેદમાં 7. નંબર 16, 17ના છેદમાં 9 વત્તા 1ના છેદમાં 2 બરાબર ખાલી જગ્યા, તો 2.7ના છેદમાં 18. નંબર 17, 17ના છેદમાં 2 વત્તા 1ના છેદમાં 2 બરાબર 9. નંબર 18, 67ના છેદમાં 14 ઓછા 24ના છેદમાં 14 બરાબર 3.1ના છેદમાં 14. નંબર 9, 9.1ના છેદમાં 4 ઓછા 5ના છેદમાં 4 બરાબર 8. પ્રશ્ન નંબર 3, સૂચના મુજબ કરો. નંબર 20, આપેલ આકૃતિમાં ઘટ ભાગને અપૂર્ણાંક સ્વરૂપે દર્શાવો. 3ના છેદમાં 8. નંબર 21, આપેલ અપૂર્ણાંકને ચડતા ક્રમમાં ગોઠવો. અહીં ગોઠવીને આપેલ છે. નંબર 22, મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવો. 129 છેદમાં 8. નંબર 23, અલી એક ફ્રૂટ કેકને 6 વ્યક્તિઓ વચ્ચે સરખે ભાગે વહેંચે છે, તો દરેકને કેકનો કેટલામો ભાગ આપશે? નંબર 24, 3ના છેદમાં 8 અને 2ના છેદમાં 3નો સરવાળો કરો. તો અહીં સરવાળો કરીને આપેલ છે એક અપૂર્ણાંક 1ના છેદમાં 24. નંબર 25, 100ના છેદમાં 9માંથી 8 અપૂર્ણાંક 1ના છેદમાં 3ને બાદ કરો. નંબર 26, કેટરીના સવારે 6.1ના છેદમાં 2 કિલોમીટર અને સાંજે 8.3ના છેદમાં 4 કિલોમીટર સાયકલ ચલાવે છે, તો તેણે દિવસ દરમિયાન કુલ કેટલા કિલોમીટર સાયકલ ચલાવી? ત્યાર પછી નંબર 27, આપણે જે ખોરાક લઈએ છીએ તેની પાચન ક્રિયા પેટમાં વધુમાં વધુ 4 કલાક માટે રહે છે, તો આખા દિવસની સરખામણીમાં કેટલો સમય ખોરાકની પાચન ક્રિયા ચાલે છે તે અપૂર્ણાંકમાં દર્શાવો. 1ના છેદમાં 6. નંબર 28, એક લંબચોરસ અમુક સરખા ભાગમાં વહેંચેલો છે. જો તેના 16 સરખા ભાગને 1/4 અપૂર્ણાંક સ્વરૂપે દર્શાવેલ છે, તો તે લંબચોરસ કુલ કેટલા સરખા ભાગમાં વહેંચેલો છે તે શોધો. ત્યાર પછી નંબર 29, ટેનિસ રેકેટના ગ્રીપની સાઇઝ 11.9ના છેદમાં 80 સેમી છે, તો તે સાઇઝને અશુદ્ધ અપૂર્ણાંકમાં લખો. નંબર 30, શ્રી રાજન 24 વર્ષની ઉંમરે નોકરી મેળવે છે અને 60 વર્ષ નિવૃત્ત થાય છે. તે નિવૃત્ત થઈ ત્યાં સુધી તેના નોકરી કાળને અપૂર્ણાંક સ્વરૂપે કઈ રીતે દર્શાવી શકાય? નંબર 31, એક કપનો 1/3 ભાગ દૂધથી ભરેલો છે. કપને પૂરેપૂરો ભરવા માટે હજુ તેના કેટલા ભાગમાં દૂધ ભરી શકાય? ત્યાર પછી નંબર 23. નંબર 32, સુનિલ સોમવારે 12.1ના છેદમાં 2 લીટર જ્યુસ ખરીદે છે અને મંગળવારે 14.3ના છેદમાં 4 લીટર જ્યુસ ખરીદે છે, તો આ 2 દિવસ દરમિયાન કુલ કેટલા લીટર જ્યુસ ખરીદે છે? તો અહીં તમને ગણતરી આપેલી છે, જે તમે અહીં ગણતરી જોઈ શકો છો. નંબર 33, અપૂર્ણાંકની એવી જોડ લખો જેનો સરવાળો 7ના છેદમાં 11 હોય અને તફાવત 2ના છેદમાં 11 હોય. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે 2024-25, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની પીડીએફ અને બુક મેળવી શકો છો. બુક મેળવવા માટે કોન્ટેક્ટ નંબર ઉપર કોન્ટેક્ટ કરીશું અને પીડીએફ આપની એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી મળી જશે. નંબર 34, રોમાએ સુથારને કબાટ બનાવવા માટે 150.2ના છેદમાં 4 સેમીનું લાકડાનું પાટિયું આપ્યું. સુથારે તેમાંથી 4.1ના છેદમાં 5 સેમીનો ટુકડો વહેરી લીધો. બાકી વધેલા ટુકડાની લંબાઈ કેટલી? તો અહીં તમને તેમની લંબાઈ આપેલી છે, જે તમે અહીં જોઈ શકો છો.
ત્યાર પછી નંબર 35, બેગમાં યોગ્ય કાર્ડ મૂકો. તો આ રીતના બેગની અંદર તમારે યોગ્ય કાર્ડ મૂકવાના છે. એક કરતાં નાનો અપૂર્ણાંક, એક જેટલો અપૂર્ણાંક અને એક કરતાં મોટો અપૂર્ણાંક. ત્યાર પછી છે અધ્યયન નિષ્પત્તિનું સર્વગ્રાહી મૂલ્યાંકન. પ્રશ્ન નંબર 1, યોગ્ય વિકલ્પ પસંદ કરો. નંબર 1, નીચે આપેલ પૈકી સૌથી નાનો અપૂર્ણાંક કયો છે? જવાબ આવશે સી. નંબર 2, નીચે પૈકી કયો શુદ્ધ અપૂર્ણાંક નથી? જવાબ આવશે સી. નંબર 3, 3ના છેદમાં 5નો સમ અપૂર્ણાંક કયો છે? જવાબ આવશે સી. નંબર 4, 6ના છેદમાં 7 અને 4ના છેદમાં 7નો સરવાળો કેટલો છે? જવાબ આવશે ડી. નંબર 15, 15ના છેદમાં 8માંથી 9ના છેદમાં 8ને બાદ કરતા તેનો જવાબ આવશે સી. પ્રશ્ન નંબર 2 સૂચના મુજબ કરો. નંબર 6, ઘટ ના હોય તેવા ભાગને અપૂર્ણાંક સ્વરૂપે દર્શાવવો. નંબર 7, 6.2/3ને અશુદ્ધ અપૂર્ણાંક સ્વરૂપે દર્શાવો. નંબર 8, 5ના છેદમાં 6નો છેદ 60 આવે એવો સમ અપૂર્ણાંક લખો. નંબર 9, નાસિરે એક નગરમાં પહોંચવા માટે 3.1/2 કિલોમીટર બસ મારફત મુસાફરી કરી. પછી તે 1.1/8 કિલોમીટર ચાલ્યો, તો તેણે નગરમાં પહોંચવા માટે કેટલી મુસાફરી કરી? તેમની ગણતરી પણ અહીં તમને આપેલી છે, જે તમે અહીં જોઈ શકો છો. નંબર 10, 6.1/2માંથી 1.1/4 બાદ કરો. અહીં બાદ કરી અને તમને ગણતરી આપેલી છે. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું બીજા વિષયની જે નવી સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને સોલ્યુશનનો લાભ મળી રહે.